જોઈ લો, મારી જાઓ મારી જાઓ ડોહલા, મરી જાઓ, માર દ્યો, માર કાંગલ દ્યો. તાના આ ચૂલા આપણે હળગાવાના હોય?
તને કોણ હરખાવ?
બૈરા હળગાવ, તમે બૈરું છો?
એટલે આ બૈરું નહીં પણ ડોશી ખેતરમાં જશે એટલે મારે નાહવા માટે પાણી મેલું છું, આ એમાં હળગાવું છું.
તમે તો ખોટા જીવો છો, ખોટા જીવો છો. ના તો પેન જતા સમારી લઈ લો ચોક જાય.
અને તમે શું કરો છો ઘેર?
એ બધી વાત જાજો, અમે જે કરતા હું કહું છું, આપણે ફટાફટ યાર તમે માં વસ્તુ જો હાલ દેજો ફટાફટ. પેલું બેસન લેતા આવો ગોટા બનાવવાનું અને
ભાઈ, મારે ગોટા નહીં બનાવવાના.
મારા બનાવવાના છે યાર. હોભળો જ ખરા શીખ્યા બૈરા પાછા મોઢું લે હોતે. બેસન લેતા આવો, ગોળનો રવો લેતા આવો, પછી પેલી જાડી શો લેતા આવો, પછી પેલું બુરું ખોટ લેતા આવો.
ગમ નહીં કરવાની.
એ જે કરવાનું હોય સોજી લેતા આવો ફટાફટ. મારા કોમ છે યાર. ઉભા થજો હજો, ફટાફટ ઉભા થજો.
અલ્યા પણ આટલું બધું લઈ જઈને કરશો હું તમે?
એ મારે જે કરવાનું કામ ફટાફટ ઉભા થજો તમે યાર. હોય એક તો અલે યાર ઉભા થો કે યાર, તમે તો યાર બૈરા જેવું કર્યું છે.
મારો અલ્યા અલ્યા
જો ફટાફટ. અલે યાર પાછો આવું પડે જોજો.
અલે મફતનું લેવો ને પાછો પાવર આટલો બધો આ.
તાના એક તો હોય દેખાય છે, દેખાય છે, તમે જોજો. તને એક તો મોડું થાય છે.
અલ્યા તને
આયા.
અલ્યા ભાઈ, હા મારે આ બધું ભરવા દે થેલીમાં.
હા ફટાફટ પર યાર, મોડું થાય છે. એક તો મારો હાડું એ ફેદ આવી ગયો છે પેન. આયા.
અલ્યા હા મારજો ને ભાઈ.
આ માય કાંગલી જેવું છે ડોહલું. મને ચાલે છે
અલ્યા લે ખબર, થેલીમાં ભર્યું હોય જે તું એ આલી છે.
એવું છે, ચાલશે.
ઓવા.
અરે એટલું તો એટલું ફટાફટ. અને હું કહું છું પછી આવી જાઉં પાછું. આ એક તો થોપડા બોપડા વચમાં વચમાં રાખ્યું છે શિકાર.
અલ્યા ભાઈ જા, તું જા.
કેવો સાપડું બનાવ્યું છે.